તો મમ્મીએ ફાઇનલી હલવો બનાવી નાખ્યો છે, એક નંબર. આપણો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. જો કેટલો બધો હલવો છે. ફ્રેન્ડ્સ, રાઈટ એક વાગ્યો છે. તો આજે મમ્મી બનાવવાની છે ગાજરનો હલવો. તો મસ્ત ના અત્યારે શિયાળાની સિઝન શરૂ છે, એટલે મેં એકવાર ગાજરની લારી જોઈ હતી, તો મેં મમ્મીને કીધું ગાજરનો હલવો ખાવો છે મારે, કેમ થાય? તો એ આજે લઈને આવી છે મસ્તનો ગાજરનો હલવો. એટલા બધા ગાજર છે, જુઓ કેટલા બધા ગાજર છે. તો આ બધા ગાજરનો આપણે હલવો બનાવવાના છીએ. અને આપણે તમે એમ વિચારતા હશો કે આને ફોલવાની નહીં માથાકૂટ કોણ કરે, પણ આપણી પાસે મશીન છે બહુ મસ્તનું. એ રિપેર થઈને આવી ગયું છે હમણાં કેટલા દિવસથી, એ નારાજ થઈ ગયું હતું એટલે એ બગડી ગયું હતું. તો આપણું મશીન આવી ગયું છે, એટલે જો હમણાં ખપા ખપ ખપા ખપ છે ને બધું આમ છીણ થઈ જાય મસ્ત. પછી આપણે આગળની પ્રોસેસ શરૂ કરી દેવી. તો અત્યારે મસ્તના ગાજરને ધોઈ નાખવી પહેલાં, પછી એને જરીક જરીક ઉપરથી છાલ ઉખેડી નાખવી, આ બધું છે એ કાઢી નાખવી. કેટલા ગાજર લઈને આવીશ મમ્મી?
ત્રણ કિલો.
ત્રણ કિલો,
કારણ કે તારે કિલો તારે એકને જોઈ જાય.
હા,
કિલો એક તારે મહેમાન આવે છે એને જોહે.
હા,
એક મહેમાન આવે કિલો ગાજરનો હલવો ખાય ને એવા.
તો એ વ્લોગ લગભગ આવી ગયો છે કાં તો આવી જાય, એ વ્લોગ અલગ જ છે, એ મહેમાન આવશે. આ તો આપણે સ્પેશિયલ ગાજરની રેસીપી દેવાના છીએ. મસ્તના ગાજર છે, તો વિચાર્યું કે હાલો ગાજરનો હલવો એક નંબર બનાવી નાખવી. તો જો એક નંબર એટલા બધા ગાજર છે, જો કેટલો હલવો બને છે.
એક નંબર માલ બનાવી, એક નંબર.
ચાલો પ્રોસેસ શરૂ કરવી અને છીણવાની. હવે છાલ ઉખેડ નાખવી મસ્તની, કારણ કે આની ફરતે જે હોય નીકળી જાય સાલ એની. તો જો મસ્તની આપણે પહેલાં છાલ ઉખેડ નાખવાની છે, જો કે એ પ્રોસેસ તો બધાને ખબર જ હોય મસ્તની. તો ધીમે ધીમે ગાજરને કટિંગ કરી નાખવી આપણે એકારે. પહેલાં બધાની છાલ ઉખેડ નાખવી અને આવી રીતે જો ગાજર તૈયાર કરી નાખી. કોને કાચા ગાજર ભાવે છે કમેન્ટ કરી દેજો, મને ભાવે છે બહુ. આપણે ખાઈ લઈજો કાચા ગાજર. તો આપણે જો મિક્સરમાં ઉતારી લીધું છે આ મશીન, અને મમ્મીએ જો આમાં છે ને એ વચ્ચે જે ઓલું આવે ને એમાંથી કાઢી નાખ્યા છે વ્હાઈટ વ્હાઈટ કલરના બધાયમાંથી, એટલે છે ને એ ખાવામાં મજા આવે. જો બધાયમાંથી વ્હાઈટ વ્હાઈટ કલરના હોય ને બધા નીકાળી લીધા છે. અને આપણા ગાજર મસ્તના ફોલાઈને તૈયાર થઈ ગયા છે, છાલ બાલ ઉખેડીને સરખી રીતે કટિંગ કરીને આપણું મશીન અહીંયા સેટ થઈ ગયું છે. જો આમાં નીચે હમણાં છે ને અહીંયા જો છીણ ખાણ શરૂ થશે, જો ચકડી ફરશે ને ગાજર ખમણા છે. જો કેટલી સ્પીડમાં ખમણાય છે, કાંઈ માથાકૂટ જ નહીં. હમણાં બે ત્રણ મિનિટમાં તો બધા આ ગાજર રહ્યા ને પેલા બધા જ ખમણાઈ જશે એક હારે જ. જોવો કેટલી સ્પીડમાં ખમણાય છે. એટલે છે ને માથાકૂટ જ નહીં કે ગાજરનો હલવો બનાવવો હોય ને તો આ ઘટશે ને ઓલું થાશે ને આ કરવું પડશે ને, ઝટપટ ફટાફટ બની જાય. જુઓ જો તો હવે આપણું એટલા ગાજર હતા એટલા ગાજર ખમણાઈ ગયા છે. જો કેવી મસ્તની છીણ થઈ ગઈ છે આપણા ગાજરમાં. સાઈડનું કચરું જો કેટલી બધા ગાજરની છીણ મસ્ત. બે જ મિનિટ થઈ, બે જ મિનિટમાં જો લચ્છાદાર આપણા ગાજરનો હલવો બને ને એવા મસ્તના ગાજર છીણાઈ ગયા છે, એક નંબર. અને હજી એટલા ગાજર બાકી છે, તો પેલા એટલા રહ્યા એને ડીશમાં કાઢી લેવી. જો આ મેં આ મશીન રહ્યું ને બહુ સમય પહેલા લીધેલું છે, બહુ ઝાઝો સમય થઈ ગયો છે, હજી અમારે હાલે છે. હમણાં એક વચ્ચે બંધ પડ્યું હતું આ ડબ્બો, પછી હરખો પાછો થઈ ગયો. જો ગાજરનું છીણ કેવું મસ્તનું થઈ ગયું છે, એક નંબર. તો આવું મશીન ઘરમાં હોય ને એટલે જ્યુસ બને, છીણ થાય, લોટ બાંધવો હોય તો લોટ. અને મેં તમને કીધું હતું ને જ્યાં લગીન ઘરમાં માવો છે ને ત્યાં લગીન બધી માવાની વસ્તુ બન્યા કરશે. તો જો આ પાછો આપણે માવાનો ડબ્બો ફ્રીજમાં કાઢી લીધો છે, આ માવાને મેં સ્ટોર કરીને રાખ્યો છે. તો અહીંયા આપણો માવો એ નીકળી ગયો છે ફ્રીજમાંથી અને અહીંયા આપણું છીણ એ તૈયાર થઈ ગયું છે. હવે એટલા પાછા ગાજરને આપણે કટિંગ કરી નાખવી. તો અહીંયા મમ્મીએ જો આ હલવાના હાટું મસ્તના ગાજરની ટગોચ બનાવી નાખી. જો એક હરખી મસ્તની મમ્મી આ રોટલી બનાવે છે.
એક નંબરમાં, એક નંબર.
હા, એક નંબર. આમ એટલું બધું ગાજર છે, જોઈ અંતમાં કેટલું બને છે. તો આટલું મોટું કુકર લઈ લીધું છે પહેલા, અને આપણે ઘરે બનાવેલું ઘી છે. તો આપણે ઘરે ખબર એકવાર ઘી આપણે ગરમ કર્યું હતું, તો એ આપણું ઘી છે. તો મસ્તનું આપણે ફૂલ ભરી ભરીને ઘી નાખી દેવું. જો ઘી નાખી દેવું ને હવે બફા મૂકવાનું છે, એટલે એમાં વાર લાગે. કેટલી કલાક થાય મમ્મી?
અડધી કલાક.
હા, અડધી કલાક લગીને આપણા ગાજર કુકરમાં બફાય. તો એટલું બધું જો ઘી નાખી દીધું છે, જો કેટલું બધું છે.
ઘીમાં શેકવાનું હોય એમ કહેવાય.
હા, ઘીમાં શેકવાનું છે.
ઘીમાં શેકવાનું લચકો.
તો હવે આપણે ગાજર નાખીને કુકર ઢાંકીને કેટલી સીટી કરવાની?
ઘીમાં શેકવાનું, સીધી સીટી નહીં વગાડવાની.
ઠીક, શેકીને પછી સીટી કરવા, દૂધ નાખીને પછી સીટી કરવાની.
શેકીને પછી દૂધ નાખવાનું, પછી સીટી મારવાની.
હા, હારે રોટલી બનાવવાનું કામકાજ શરૂ છે અમારે, કારણ કે બપોરના, હા, લોટ મેં બાંધ્યો છો આજો આજે, કારણ કે બપોરના વાગ્યા વાગવા આવ્યા છે, બે વાગવા આવ્યા છે.
ચાલો, લોટ મેં બાંધ્યો પાછો.
આપણે એક વાગે શરૂ કર્યું હતું. તો જો હવે આપણે ગાજર નાખવી શેકાવા હાટું. પેલા ગાજરને શેકી નાખવી મસ્તનું. જો તો જો હવે આપણે આ શેકાઈ ગયું છે, હવે એમાં નાખી દેવું આપણે દૂધ. જો ભરી ભરીને દૂધ નાખી દેવું, નાખી દીધું દૂધ. તો જો દૂધ નાખીને મસ્તનું હવે આપણે એને હલાઈ નાખીએ અને સીટી કરવા મૂકી દેવી ઢાંકીને. જો નીચે દૂધ દૂધ નાખી દીધું છે. હવે આપણે કેટલી સીટી થવા દેવાની છે?
ચાલ,
ચાર સીટી થવા દેવી, એટલે છે ને જરીક આમ બફાઈ જાય આપણા ગાજર. હવે આપણે આમાં સીટીયું થઈ ગઈ છે મસ્તની, તો કુકર ખોલવી આપણે અને જોવી કેવું આપણો ગાજરનો હલવો થઈ ગયો છે મસ્તનો. તો જોવો મમ્મી અહીંયા કુકર ખોલે છે. એ એ એ વાહ ભાઈ વાહ, હાઈટ. જો ગાજરનો હલવો મસ્ત બફાઈ ગયો છે, સીટી વીટી મારીને. હવે જોવી એકવાર મિક્સ કરવી. અને જો આવડું બકડીયું લઈ લીધું છે મમ્મીએ. જો આપણે આવડું મોટું આવડો ફેમસ બકડિયું છે આપણી પાસે, જેમાં આપણે થાવડી પેંડા બનાવ્યા, અડદિયો બનાવ્યો, સુખડી બનાવી, આ બધું જ આપણે આમાં બનાવેલું છે. આપણા બકડિયું છે ને વસૂલ થઈ જવાનું છે. જો કેવો મસ્તનો હલવો, એટલો હલવો બનશે, આનાથી ઓછો નહીં થાય.
આનથી અડધો થઈ જશે.
એવું હોય તો આનાથી અડધો એટલે કિલો ઘડવો હલવો થાય એમ ને?
હા, કિલોય ન બને.
ત્રણ કિલોમાં કિલો તો મોંઘું ન પડે હલવો.
તો મોંઘો પડે, નહીં ખાવાનું,
ના ના હવે શિયાળામાં એક વાર ખાવો હોય નો મસ્ત નો ખાવી.
કારણ કે તું એક જ વાર ખા બધી વસ્તુ, તને કોઈ કઈ બનાવી ન દે.
યા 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 યા. ચાલો જો હવે હલવાના આપણે આમાં ટ્રાન્સફર કરવી અને હવે આમાં દૂધ ને એવું બધું હોય ને બાળવી. ઓ ઓ ઓ ઇમરજન્સી ચીમની ઓન. લ્યો તો જો આપણો ટ્રાન્સફોર્મેશન થઈ ગયું છે હલવાનું. નેચરલ કલર આવ્યો છે આમાં, આપણે એક કલર નાખ્યો નથી, નથી નાખ્યો ને મમ્મી? આજે આ ગાજરનો રિયલ નેચરલ કલર જ આવ્યો છે, એટલો ઓરેન્જ, આપણે સેજ પણ કલર આમાં નાખેલો નથી. જુઓ મસ્ત નો જુઓ. હવે છે ને આપણે હરખી રીતે ઓલું કરવા બધું આ પાણી રહ્યું ને, પાણી નહીં દૂધ છે ને બાળ બાળવા દેવાનું છે. અને જ્યાં લગીન દૂધીના હલવાની ઘોડે ઘી ઉપર ન તરે ત્યાં લગીન આપણે એને કરવાનું છે. રેડી મમ્મી?
હવે તું કર્યા કર, હું જાઉં.
એવું ન હાલે યાર, મને કાંઈ ખબર ન પડે, હું તું કી બોલ્યા કરું, મારું મોઢું સપડ સપડ શરૂ જ રહી. બાકી મને આમાં ટકોય કાંઈ ખબર પડતી નથી. બાકી કામ ઈ કામ તમારું છે.
આમાં શું નાખવું છે? કાજુ બદામ કઈ નાખવા છે?
ના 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 ના, એ પછી છે ને ઓલા ઓલા થઈ જાય ને પછી નો ભાવે.
કાજુ નખાય કટકા, શું થઈ જાય?
અંદર બહુ પડ્યા રહીને તાજા તાજા હોય ને તો ભાવે, નથી નાખવા આપણે. આપણે સાદો ને સિમ્પલ સોબર હલવો બનાવવાનો છે.
કાજુ ખાલી નખાય, બદામ નો નખાય.
આજે કાજુ નાખશું તો બસ દ્રાક્ષ નાખી દેવી, એક કામ કરવી.
અચ્છા, દ્રાક્ષ ને કાજુ બે વસ્તુ નાખ, તો થોડાક બદામ નાખી દેવી, થોડાક પિસ્તા નાખી દેવી.
હા દ્રાક્ષ ને કાજુ આપણે બે નાખી દેવું. ના બદામ ને બદામ આજ તો છેલ્લે અંજીર ને અખરોટ ને લઈ આવી ને એ નાખ.
એ બધું છે, બધું
આજ તો બસ ઓલા ડ્રાયફ્રૂટ બધા લઈએ, એકાવન ડ્રાયફ્રૂટ આવે ને બધા આપણે આમાં નાખી દેવી.
બધા છે, આ બધા છે.
હા તો બસ આપણે એ બધું કરી નાખવી તો થાય કા.
તો આપણે હવે મમ્મીએ છે ને ફ્રીજમાં માવો કાઢી માવાને આવી રીતે સ્લાઈસ કરવાનું શરૂ કરી દીધું છે અને પછી આપણે માવા નાખી દેવું આમાં. જો આવી રીતે આપણી પાસે માવો આમાં નાખી દેવું મસ્તનો. અને મલાઈ નાખવાની છે કે મલાઈ નથી નાખવાની?
માવો નાખી એટલે મલાઈ નો નાખી.
હા, જો તમારા પાસે માવો ન હોય તો તમે ફ્રેશ આપણી દૂધની મલાઈ આવે એ હોતે નાખી શકો. આપણી પાસે માવો છે એટલે આપણે માવો નાખવાના છીએ, નહીં તો તમે આપણે લગભગ દૂધી હલવામાં આપણે મલાઈ જ નાખી હતી, આપણી પાસે માવો નહોતો એટલે આપણે મલાઈ જ નાખી હતી, તો તમે નાખી શકો છો. તો જો આપણું બધું દૂધ હતું ને એ મસ્તનું બળી ગયું છે. જુઓ મસ્તનું બળી ગયું છે. હવે આપણે એમાં નાખી દેવું આપણે કટિંગ કરેલો માવો. આપણે જરીક માવો નાખી દેવાનો છે, કારણ કે કીધું એ રીતે કે આપણે શેની અલ્ટરનેટિવમાં, મલાઈના અલ્ટરનેટિવમાં તમે આ નાખી શકો છો માવો. અને ખાંડ નાખી દઈશું હવે, કારણ કે જો દૂધ મસ્તનું બળી ગયું છે અને હલવો એક નંબર બની ગયો છે. તો હવે તમે જેટલું ગળું ખાતા હોય એ હિસાબે તમે ખાંડ નાખી શકો છો અંદાજિત. જો મસ્તની ખાંડ નાખીને હવે આને મિક્સ કરી નાખશું આપણા હલવાને. મને તો ગાજરનો હલવો એટલો ભાવે છે ને કે વાત પૂછોમાં, મારો ફેવરિટ છે ગાજરનો હલવો. જો કે બધી ખાવાની વસ્તુ મારી ફેવરિટ જ છે. આપણો મસ્તનો હલવો એક કલાકમાં બનીને તૈયાર થઈ ગયો છે. આપણે હરખી રીતે બનાવીને તો એક કલાકમાં આરામથી હલવો બની જાય, બહુ મસ્તનો. અને ખાવાની જે મજા આવે ને વાત જ અલગ છે. કોને કોને ગાજરનો હલવો ભાવે છે કમેન્ટ કરી દો, હું એની કમેન્ટ આગળના વ્લોગમાં પિન કરીશ અથવા તો દેખાડી દે આપણા વ્લોગમાં. તો જો કેવી મસ્તની હલવો બની ગયો છે ને હવે આમાં બધા ડ્રાયફ્રૂટ ને એવું બધું નાખવી અને હજી જરીક પાણી બાળ નાખ, દૂધ છે દૂધ બાળ નાખવી. રેડી? તો મમ્મીએ ફાઇનલી હલવો બનાવી નાખ્યો છે, એક નંબર આપણો હલવો બનીને તૈયાર થઈ ગયો છે. જો કેટલો બધો હલવો છે, ખાધા જ કરવી ખાધા જ કરવી. તો ફાઇનલી આપણો હલવો બની ગયો છે અને આમાં આપણે નાખી હવે દ્રાક્ષ નાખવાની બાકી રહી છે, કાજુ બદામ એવું તમે નાખી શકો, તમારે ઘી નાખો એ. તો ફાઇનલી આપણો હલવો બની ગયો છે. જુઓ તે ઘી બી છૂટું પડી ગયું છે. તમને વિડીયો કેવો લાગ્યો, ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને છે ને આ વિડીયો શેર કરી દેજો એટલે તમારા કોઈક સગા સંબંધીઓને હલવો બનાવવો હોય એટલે કેવા થાય કે મારી હાટો હલવો બનાવી રાખો, અમે આવીશ હવે. તો મસ્ત એનો હલવો બની ગયો છે. લાઈક કરતા જજો ને સબસ્ક્રાઈબ કરતા જાઓ ને કમેન્ટ કરી દો, અમે તમારી બધી જ કમેન્ટ વાંચી છે. તો મળવી નવા બ્લોગમાં. Bye bye.